વસાવાએ ડેડીયાપાડા તીર માર્યું તીર સરકારની છાતી ઉપર લાગી ગયું છે એ તીર ભાજપની સરકારની છાતી પર લાગ્યું આદિવાસી સમાજને યુવાનોનો અવાજ બનવાનું કામ કર્યું એટલા માટે જેલમાં પૂરે છે પણ દોસ્તો ભાજપના આઠ પાંચ ડફોડ નેતાઓને મારી એટલી વિનંતી છે ભાજપના આઠ પાંચ ડફો નેતાઓને એટલી વિનંતી છે કે જે નેતાની જગ્યા યુવાનોના દિલમાં હોય એનું જેલ બગાડી શકતી નથી જેલ મોટી નથી જનતાનું દિલ મોટું છે અને ચૈતર વસાવાની જગ્યા સમાજના દિલમાં છે દોસ્તો આ ચૈતરભાઈ વસાવાની લોકપ્રિયતાની વાત કરું વર્ષોથી ભાજપમાં કોંગ્રેસમાં પણ આદિવાસી સમાજના નેતાઓ ચૂંટણી જીતે છે કોઈ સાંસદ બને કોઈ ધારાસભ્ય બને આપણા કાકા સાંસદ સભ્ય છે પણ ભાજપ કઈ વાત ખટકે છે ધ્યાનથી આંબળજો કે વિસાવદરની ની હું ઉમેદવાર હતો તો ગામડે ગામડેથી એવા ફોન આવતા હતા કે ચૈતરભાઈ ક્યારે આવે છે સભા કરવા અમારા ગામમાં ચૈતરભાઈની સભાની જાણ થાય I shall